વર્ષોથી દબાણયુક્ત રોડ ખુલ્લો થશે. ગુલબાઈ ટેકરાથી પાંજરાપોળ તરફ જવાના રોડ ઉપર થયેલા ઝૂંપડાના દબાણોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દૂર કર્યા. પચાસથી વધુ ઝૂંપડા, મકાન તોડ્યા. એકસો એક્યાસી અભયમની સરાહનીય કામગીરી. ઘરની તકલીફ અને પતિના ત્રાસથી કંટાળી ઘર છોડી રાત્રે દારૂ પીતી મહિલાનું કાઉન્સેલિંગ કરી પતિ સાથે સમાધાન કરાવ્યું. બત્રીસ કલાકમાં આઠસો પચાસ કરોડની દુકાનો કેમ ભસ્મીભૂત થઈ? બેઝમેન્ટમાં દુકાનોથી લઈ ફાયર એનઓસી આપવા સુધીની ભયંકર બેદરકારી. આગ કાબૂમાં આવતા જ વેપારીઓ માર્કેટ પર પહોંચ્યા. મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈ મુન્નાભાઈ બનવા નીકળ્યો. સુરતમાં હત્યાનો આરોપી છું કહી બિલ્ડર પાસે બે લાખની ખંડણી માંગનાર યુવક ઝડપાયો. પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો. વડોદરા ખટંબા ગામમાં દરોડો પાડી ક્રિકેટ મેચ પર રમાતા સટ્ટાનો પર્દાફાશ કર્યો. એક ઝડપાયો, નવને વોન્ટેડ જાહેર કરાયા. મકાન ખાલી કરવા માટે પુત્ર પર હુમલો. ગાંધીનગરમાં પિતા અને ભાઈએ લોખંડની પાઇપ અને લાકડીથી કર્યો હુમલો. કાકાઓએ પણ માર્યો.